KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક દુધાર ભેંસ મિત્રો, દેશી નસલમાં મિત્રો ભેંસ વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમે આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ભેંસ જોઈ રહ્યા છો આ ભેંસ મિત્રો અલ્પેશભાઈને વેચવાની છે. બીજું વેતર મિત્રો વ્યાયામ છે, નવ મહિનાનો ગાભ છે આ ભેંસમાં હાલ, એટલે કે ત્રીસ દિવસની કાચી છે, હજુ પચીસથી ત્રીસ દિવસની કાચી છે. બાકી નવ મહિના મિત્રો ગાભણી ભેંસ છે અને વ્યાય ત્યારે મિત્રો સાત સાત લીટર એક ટાઈમનું દૂધ, એટલે કે દિવસનું ચૌદ લીટર દૂધ છે આ ભેંસમાં, એવું ભાઈ ભેંસના માલિક અલ્પેશભાઈનું કહેવાનું છે. ટોટલ જવાબદારી સાથે વેચવાની છે, સાવ સોજી, આ વાચણની એકદમ ચોખ્ખી, ગરમીની જવાબદારી, એવું ભાઈ ભેંસના માલિકનું કહેવાનું છે. ભેંસ તમારે લેવાની હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ મિત્રો તમે તમારી રીતે જોઈ, નજરો નજર ચેક કરી, તપાસ કરી પછી પણ આ ભેંસ તમે લઈ શકો છો. એ પહેલાં ભેંસના માલિક અલ્પેશભાઈનો કોન્ટેક કરી લેજો, કારણ કે આ ભેંસ વેચાઈ ગયેલ હશે તો તમને ખોટો ધક્કો થશે. આ ભેંસ તમારે લેવાની હોય તો કિંમતની વાત કરી દઉં તો સિત્તેર હજાર રૂપિયા આ ભેંસની કિંમત રાખેલી છે. કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો જિલ્લો છે ચોટીલા અને ગામ છે મિત્રો રૂપાવટી, એટલે કે તમને આ ભેંસ રૂપાવટી ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો અલ્પેશભાઈ નામ અને સત્યાસી આઠસો ત્રણવાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ભેંસ વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ભેંસ તમે લઈ શકો છો.